નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું ટેકાના ભાવે જે મગફળી વેચાણ થવાનું છે તેના માટે નોમિનેશન કઈ રીતે ઉમેરવું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. તો સ્કીપ કર્યા વગર વિડીયો ચાલો નહીં. ચાલુ વર્ષે ખરીફ સિઝન બે હજાર પચીસમાં મગફળી માટે નવ લાખ પચીસ હજાર જેટલી ઓનલાઈન અરજીઓ થઈ છે, જે પહેલી સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી કરવામાં આવેલ હતી. જેના દ્વારા સરકારશ્રી હવે આ વર્ષે ખેડૂત પોતે વહેંચણી માટે જાય અને આધાર ઓથેન્ટિકેટ પીઓએસ દ્વારા વહેંચણી કરવાની હોય, જેના કારણે ખેડૂતે નોમિનેશન પણ ઉમેરી શકે છે. જેવા કે ખેડૂતો જાતે જ જઈ ના શકે એમ હોય તે લોકો માટે ખાસ આજથી સાત દિવસ સુધીમાં ત્રણ નોમિનેશન ઉમેરી શકે છે, જે ખેડૂત પોતે પણ ત્રણ ખાતેદારમાં વેચાણ માટે જઈ શકશે. તેની પ્રોસેસ આજથી શરૂ થઈ રહી છે. તો ખેડૂત જાતે પણ કરી શકે છે અને ગ્રામ પંચાયત વીસી મારફત પણ આ કરી પ્રોસેસ કરી શકે છે. તો ચાલો એ પ્રોસેસ વિશે આપણે વિસ્તૃતથી જાણીએ. સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું રહેશે. ત્યારબાદ અથવા તો તમે પ્લે સ્ટોરમાં જઈ ઈ સમૃદ્ધિની એપ્લિકેશન જે છે તે તમે જાતે ડાઉનલોડ કરી શકો છો. જાતે તમે ડાઉનલોડ કરી દીધા બાદ એમને ઓપન કરશો એટલે સૌપ્રથમ તમારે તેમાં તમારે મોબાઈલ નંબર જે રજિસ્ટર્ડ નંબર કરેલો છે એ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે. એ નંબર ટાઈપ કરી દીધા બાદ ત્યાં નીચે ક્રેપ્ચા કોડનો ઓપ્શન હશે. ક્રેપ્ચા કોડ તમે ટાઈપ કરી તો અહીં તમને બે ઓપ્શન દેખાડશે, એક ઓટીપી અને પાસવર્ડ. જ્યારે ઓટીપી ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જે નંબર નાખેલો છે એમાં ઓટીપી આવશે. એ ઓટીપી તમારે ફરી એકવાર અહીં ટાઈપ કરી દેવાનો રહેશે. એ ઓટીપી ટાઈપ કરી દીધા બાદ તમારે આગળની પ્રોસેસ જે છે એમાં તમને આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાશે, જેમાં તમને option registration, registration nomination, payment details વગેરે પ્રોફાઇલની દેખાશે. તેમાં તમારે નોમિનેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે જે નોમિનેશનનું નામ નાખવાનું છે, તમારે ઉપર તમારું નામ આવી ગયું છે ફાર્મર રજિસ્ટ્રેશન. હવે જે નોમિનેશનનું નામ તમારે દાખલ કરવાનું છે તે આધાર કાર્ડ પ્રમાણે એ નામ તમારે દાખલ કરી દેવાનું રહેશે. એ નોમિનેશનનું નામ દાખલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ નોમિનેશન રિલેશન જે છે એ સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ નોમિનેશન આધાર કાર્ડ નંબર છે જે એ પણ તમારે ટાઈપ કરી દેવાનો રહેશે. આ નામ છે જે નોમિનેશન, કોઈ પણ નામ તમે ત્રણ વખત તમે આ યુઝ કરી શકો છો કે એડ કરી શકો છો, કે જે વેચવા જઈ શકે તેમ નથી તેમાંથી તમે ત્રણ નામ ઉમેરો કરી શકો છો.
અને વધુમાં વધુ ખેડૂત પણ ત્રણ નામમાં જ નોમિનેશન રહી શકે છે, એટલે ચોથું એડ પણ નહીં થાય. આ નોમિનેશન નામ એડ કરી દીધા બાદ હવે તમારે આગળ પ્રોસેસ પર ક્લિક કરવાનું રહેશે. જેવું જ તમે સબમિટ કરશો એટલે તમારું નોમિનેશન ડિટેલ છે એ શેર થઈ જશે સબમિટ અને વેરિફિકેશન થઈ જશે. વેરિફિકેશન થાય એટલે તમારા ફરી એકવાર ઓટીપી આવશે, જેનાથી તમારે આ કન્ફર્મ કરવાનું રહેશે. એ કન્ફર્મ થઈ ગયેલું બતાવશે કે ફાર્મર લિમિટ નોમિનેશનને હવે નીચે અહીં તમે જોઈ શકો છો, you can edit up to two nomination, કે હવે આ તમે નોમિનેશન એડ કરી લીધું છે, હવે તમે આમાં બે નોમિનેશન એડ કરી શકો છો. તો આ રીતે તમે ત્રણ નોમિનેશન એડ કરી શકશો. હવે ત્યાર પછી આપણે આ રસીદની જો આપણે વાત કરીએ તો જો તમે તમારી પ્રિન્ટઆઉટ મેળવવા માગતા હોય તો અહીં તમે એપ્રુવ એક્સેપ્ટ પર જશો એટલે અહીં તમને પેમેન્ટ ડિટેલ્સ બતાવશે. જે અત્યારે પેમેન્ટ હાલ થયું નથી, પેમેન્ટ થઈ એટલે તમને સ્ટેટસ બતાવશે. ત્યારબાદ અહીં ફાર્મર ડિટેલ્સ ઉપર જઈ તમે ફાર્મર ડિટેલ્સ પણ જોઈ શકો છો. અકાઉન્ટ નંબર અહીં ઓપ્શન હજી મોડિફાઈ ચેન્જીસ કરવા માટે છે, એક્સેપ્ટ પેમેન્ટ છે. પીડીએફ પર અહીંયા એરા પર ક્લિક કરશો તમે એટલે અહીં તમારી એ પીડીએફ જે છે ફાઇલ તમે અરજી કરેલી છે મગફળી ઓનલાઈન માટેની, એ ડાઉનલોડ થઈ જશે અને તમે તમારા મોબાઈલથી કે લેપટોપથી તમે તે ઓપન કરી શકશો. અહીં ડાઉનલોડ થઈ ગઈ છે આ ફાઇલ, આ રીતે પીડીએફ છે જે ઓપન કરું છું એટલે આ ફાઇલ આ પ્રકારની દેખાશે. તમે પણ આ રીતે તમારી ફાઇલ પ્રિન્ટ મોબાઈલથી જાતે જ ડાઉનલોડ કરી શકો છો અને આ રીતે તમે સાત દિવસની અંદર વેરીફાઈ કરી શકો છો.